તો નમસ્કાર, આજે છે ચોવીસ તારીખ એટલે કે holi, અને મારા વિડીયોમાં અમારી આ હોળીમાં તમારું હાર્દિક સ્વાગત છે. પણ મારા દિમાગમાં ઘણા બધા સવાલ હતા. જો આ તો છે અમારું ફળિયું, ઠીક છે, પણ મને વિચાર એમાં આવતા હતા કે આ વર્ષે શું holi થશે, અને જો holi થશે તો કેવી થશે? કેમ કે જ્યાં પહેલાં ઘર હતા ને ત્યાં આજે ઘર નથી રહ્યા, અને જ્યાં આજે ઘર છે ત્યાં માણસો આજે કોઈ રહેવા કરતું નથી. તો અમારી holi કેવી થશે જોઈએ. પણ એક મિનિટ, આ શું? અહીંયા તો શાક કાપવાનું ચાલુ થઈ ગયું, એટલે કે રસોઈ બને છે. holi છે અને રસોઈ ના બને એવું કેમ બને? અને અહીંયા કને વઘાર પણ ચાલુ થઈ ગયો. હવે આ શું બને છે એ તો હું તમને પછી કહીશ, પણ હાલ ઘડી તમે આ ખાલી રસોઈને માણો, ઠીક છે. હવે એક બાજુ રસોઈ બનતી હતી તો બીજી બાજુ સફાઈનું કામ પણ ચાલુ હતું. તો ચલો જઈએ આપે સફાઈના કામ ઉપર. તો આ સફાઈથી લઈને આખી holi સુધીનો સફર છે ને ખૂબ સરસ છે, તો તમે બસ બન્યા રહેજો મારી સાથે. તો આમાં તમે જોશો કે અહીંયા કને થોડા ઘણા હોળૈયા રાખે છે. હવે આટલા હોળૈયાથી આપણી holi થનારી નથી, છે ને. અને આ ઢીંગલીની પણ મને લાગેલું કે પહેલી holi હશે યા તો બીજી. અને આ સફાઈ જ્યારથી થાય છે ત્યારથી હું તો બસ એક જ કામ કરું છું, વીડિયો ઉતારવાનું. સફાઈ કરી અને અહીંયા કને લીપણનું કામ શરૂ થાય છે. લીપણ એટલા માટે કેમ કે આપણે ધરતી માને મા માનીએ છીએ. ત્યારબાદ એના ઉપર સાખિયાથી એની પૂજા કરવામાં આવે છે. તો પૂજા કરી અને છાણા ગોઠવવાની શરૂઆત થાય છે. પણ આવડા બધા છાણા આવ્યા ક્યાંથી? આના પાછળની પણ એક કહાની છે, ચલો બતાવું. પણ એના માટે આપને એક દિવસ પાછળ જવું પડશે, તો ચલો જઈએ. તો તારીખ ત્રેવીસના દિવસે સાંજે હું, કાકા અને વિશાલ નીકળી પડ્યા છીએ છાણા ગોતવા માટે. હવે છાણા આપણા ઘરે ના મળ્યા, કેમ કે આપણા ઘરે ગાય નથી કે નથી એવું કોઈ તબેલો કે આપણે જલ્દીથી છાણા મળી જાય, એટલા માટે અમે પહોંચી ગયા ખુલ્લા ખેતરમાં. જી હા, અમને આશા હતી કે આજે જલ્દી બધા છાણા અમને મળી જશે, પણ એવું ના થયું. ઘણી બધી મહેનત લાગી અને વિશાલ તો હર સાલ આવે છે છાણા મેળવવા માટે, પણ મારું આ પહેલી વાર હતું. બહુ બધો ટાઈમ લાગી ગયો અમને છાણા મેળવવામાં. તો દૂર દૂર સુધી અમે છાણા એક એક ભેગા કરી અને અમે અમારા કોથળાઓ ભર્યા. તો એમ કહેવાય ને કે ટીપે ટીપે સરોવર ભરાય, તો એમ અહીંયા કને એક એક છાણે અમારા કોથળા ભરાણા અને આવા પાંચ કોથળા લઈને અમે ઘરે આવતા રહ્યા, તાકી અમારી holi સારી જાય.
તો જો, અમારી હોળી તો મહિલા મંડળ તૈયાર કરે છે, એટલા માટે હું એકલો છોકરો તમારા માટે હોળી તૈયાર કરું છું, તાકી તમે પણ અમારી હોળીને માણી શકો અથવા તો થોડી ઘણી રિલેટ કરી શકો. તો જ્યારે હોળી પૂરી તૈયાર થઈ જાય ને ત્યારે એના ઉપર લાકડી લગાડવામાં આવે છે અને આ ઇન્ડિકેટ કરે છે એક તો પ્રહલાદ અને બીજી હોળિકાને. આના ઉપર ધજા લગાડવામાં આવશે, જે હજી ધજા આપણા પાસે આવી નથી. હોળી તૈયાર થઈ જાય છે ને ત્યારે બસ સમયનો ઇંતજાર રહે છે કે ક્યારે સમય આવે અને આપણે હોળી પ્રગટાવી. પણ એક સેકન્ડ, એક દુર્ઘટના છે. શું? કેમ કે મને આ હોળી રાસ ના આવી. જી હા, મને આવી ગયો હતો તાવ, પણ તેમ છતાંય મેં મારું કામ ના મૂક્યું. પહેલી તો અમે પૂજા થાળી લીધી અને સમય થઈ ગયો તો હવે આપણે હોલી પ્રગટાવવાનો. તો અમે પહોંચી ગયા બધા આપણા ફળિયાના આંગણમાં અને સમય રહેતા બધા માણસો પણ આવી ગયા. હવે બસ ઇંતજાર એટલો જ હતો કે મહારાજ આપણા હોળીની પૂજા કરે અને હોળીને પ્રગટાવે. તો વિનુ મહારાજ તો લાગી ગયા હોળીની પૂજા કરવા માટે. તો હોળી પ્રગટાયા બાદ આગ ધીરે ધીરે હોળિકા ઉપર કાબુ થવા લાગી અને હોળિકા બળવા લાગી. બધા માણસો ધીરે ધીરે ભગવાનના નામ લેવા લાગ્યા અને ત્યારબાદ બધા લોકો શરૂ થઈ ગયા પ્રદક્ષિણા ફરવા માટે. હવે આ પ્રદક્ષિણાનું શું રહસ્ય છે મને આજ સુધી નથી ખબર, અને જો તમને ખબર હોય તો કમેન્ટ સેક્શનમાં જરૂર કહેજો. પ્રદક્ષિણા ફરી અને એમ કહેવાય છે કે આ નાળિયેરની પ્રસાદી બને છે. હોળીમાં પુરુષો પાણીની ધાર દઈને પ્રદક્ષિણા ફરે છે, તો મહિલાઓ ધાણી ઉડાડીને હોળીની પ્રદક્ષિણા ફરે છે. અને આ રહસ્ય મારા માટે રહસ્ય જ છે. અને અંતે જ્યારે બધા પ્રદક્ષિણા ફરી લે છે ને ત્યારે હોળિકા તો બળતી રહે છે, પણ માણસો સમય સાથે પોતાના કાર્ય અને પોતાના જીવનમાં આગળ વધે છે. આ વ્લોગ અહીંયા ખતમ નથી થતો, હજી વાર છે. તો holika dahan પછી બધા માણસો જમવા બેસે છે અને એ પણ આપણા ઘરે. અને આ મેં સીન લીધો છે મારા પલંગ ઉપર સૂઈને, કેમ કે મારી હાલત હતી બહુ ખરાબ, એટલા માટે હું જમવા ના બેસી શક્યો, પણ જમવામાં હતી પાઉંભાજી. તો આ હોળીનો પ્રોગ્રામ તો અહીંયા ખતમ થયો. તો આજે છે બીજો દિવસ, એટલે કે dhuleti, અને મને શેરીઓ એકદમ શાંત લાગતી હતી. કોઈ માણસ કે કોઈ એવો ગ્રુપ નહોતો દેખાતો કે જે રંગથી રંગાતો હોય અને રંગતો હોય. અને અમે લોકો, અરે અમે લોકો તો ધૂળેટીના રંગથી ભાગતા હતા.
ઓકે, તો ગઈ રાતે મને આવી ગયો તો થોડોક ઘણો તાવ, એટલા માટે હું કોઈ પણ જાતનો વીડિયો આગળનો શૂટ ના કરી શક્યો. મને આજે ઈચ્છા હતી ઘણી બધી રમવાની કલરથી, પણ શું કરું, કિસ્મત ખરાબ. અને મને હજી મારી તબિયત ઘણી ખરાબ ના થાય એટલા માટે અમે લોકો બચી બચીને ફરી રહ્યા. હાલ ઘડી હું એક નથી, મારી સાથે બીજા બે ચાર જણા હે જે લોકો અહીંયા કને બેઠા, અહીંયા કને બેઠા હે. તમે બધા આવ્યા અહીં આજે. અને બીજાને તો ભલે રમવાની ઈચ્છા નથી ને મને તો અસલ ઘણી બધી ઈચ્છા હતી કલરથી રમવાની, પણ ચલો કિસ્મત ખરાબ. કાલ રાતે એટલો તાવ આવી ગયો કે આગળનો હજી તમને બતાવવાનો હતો વીડિયો, પણ ના બતાવી શકે. ઠીક હે.
તો આમ અમે બપોરના બારથી સાડા બાર વાગ્યા સુધી છુપાઈને બેઠા હતા. મને તો ભલે કલરની એલર્જી નથી, પણ બીજા માણસોને કલરની એલર્જી હતી અને બીજાને dhuleti રમવી નથી. મારી આ dhuleti બહુ ખરાબ ગઈ, પણ વાંધો નહીં, નેક્સ્ટ ટાઈમ જોશું. અને તમે dhuleti સારી રમી હશે એવી મને આશા છે. અને આ વીડિયો તમને કેવો લાગ્યો જરૂર કહેજો, અને જો પસંદ આવ્યો તો એક લાઈક જરૂર કરી દેજો, કેમ કે હવે આપણે ફરી ક્યારેક મળીશું. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. ધન્યવાદ.